નમસ્કાર દર્શક મિત્રો, મળતી વિગતો અનુસાર ઈડર તાલુકાના ચિત્રોડા ગામે વારાહી માતાજીના મંદિર પાસે આવેલા ચોકમાં નવદુર્ગા ગરબી મંડળ દ્વારા વર્ષોથી ગરબાનું આયોજન કરવામાં આવે છે. 9 દિવસ સુધી માતાજીની પૂજા આરતી કરીને મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમે છે અને ગરબાની મોજ ચાલે છે. જેમાં દશેરાની રાત્રે આખા ગામમાંથી સ્ત્રીઓ પોતાના માથે માતાજીનો ગરબો લઈ ચાચર ચોકમાં આવે છે અને ગરબે ઘૂમે છે, જેમાં આખું ગામ એકત્રિત થાય છે અને જગતજનની મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. પોતાના માથે માતાજીનો ઝળહળતી જ્યોત સાથેના ગરબા લઈને સ્ત્રીઓ ગરબે ઘૂમે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે, જે દ્રશ્ય અલૌકિક હોય છે. આ ગરબા જોવા ગામના તમામ વડીલો તેમજ આસપાસના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. સંવાદદાતા અમિત જોશી, ઈડર. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.